Genetic Engineering, આ શબ્દ સાંભળીએ ને એટલે મગજમાં મોટા મોટા વિચારો આવે. ભવિષ્યની દવાઓ, સુધારેલા પાક, રોગોનો ઈલાજ. પણ આ બધી મોટી વાતોનો પાયો એક નાની પણ ખૂબ જટિલ પ્રક્રિયા પર ટકેલો છે. વિચારો, તમે એક ડીએનએ બનાવ્યો છે, એક પુનઃસંયોજિત ડીએનએ. માની લો કે એમાં ડાયાબિટીસ માટે ઇન્સ્યુલિન બનાવવાની સૂચના છે. પણ આ સૂચનાને કોઈ જીવંત ફેક્ટરી, એટલે કે એક બેક્ટેરિયાના કોષ સુધી પહોંચાડશો કેવી રીતે? અને એનાથી પણ મોટો સવાલ, જો તમે લાખો કોષો પર આ પ્રયોગ કરો તો કયા કોષે તમારી સૂચના સ્વીકારી છે એ ખબર કેવી રીતે પડશે? આ જ પ્રશ્નોના જવાબ માટે આજે આપણે Engineering Host Cells, Entry and Selection નામના સ્ત્રોતો પર ઊંડાણથી વાત કરીશું. આપણો હેતુ એ સમજવાનો છે કે વૈજ્ઞાનિકો આ બેવડા પડકારને કેવી રીતે પાર કરે છે. તો ચાલો આ રસપ્રદ સફર શરૂ કરીએ. ઠીક છે, તો સૌથી પહેલો પડકાર, કોષની અંદર જવું. કોષ તો એકદમ સુરક્ષિત કિલ્લા જેવો હોય, એની આસપાસ કોષ દિવાલ હોય, કોષરસ પટલ હોય, એ કોઈ પણ અજાણી વસ્તુને એમ સહેલાઈથી અંદર આવવા દે નહીં. તો પછી વૈજ્ઞાનિકો આ ડીએનએને અંદર કેવી રીતે મોકલે છે? આપણા સ્ત્રોતોમાં આની કેટલીક રીતો બતાવી છે, જેમ કે અ, કેલ્શિયમનો ઉપયોગ કરીને કોષોને ઠંડા પાડવા અને પછી અચાનક ગરમી આપવી, જેને હીટ શોક કહે છે. પછી એક માઇક્રો ઇન્જેક્શન પણ છે, જેમાં એકદમ બારીક સોયથી ડીએનએ સીધું કોષમાં જ નાખી દેવાય.
હા, અને એક જીન ગન પણ છે.
જીન ગન.
હા, જેમાં સોના કે ટંગસ્ટનના કણો પર ડીએનએ ચોંટાડી ને કોષો પર એનો મારો કરવામાં આવે.
વાહ, પણ આ બધી પદ્ધતિઓ પાછળનો હેતુ શું છે?
જો, આ બધી પદ્ધતિઓ પાછળનો હેતુ એક જ છે: યજમાન કોષને બહારના ડીએનએને સ્વીકારવા માટે સક્ષમ બનાવવો.
સક્ષમ.
હા, મતલબ કે આ પ્રક્રિયાઓ કોષની દિવાલ કે પટલમાં અસ્થાયી રૂપે નાના છિદ્રો પાડે છે, જેનાથી ડીએનએ અંદર પ્રવેશી શકે.
ઓ, ઓકે.
આ એવું છે જાણે આપણે કોષના દરવાજા પર ટકોરા મારીને કહીએ, અમે એક ખાસ મહેમાનને લઈને આવ્યા છીએ, દરવાજો ખોલો. આ એક પ્રકારનું આમંત્રણ છે.
પણ આ આમંત્રણ પ્રક્રિયા કેટલી સફળ થાય છે? શું આપણે જે દરવાજા પર ટકોરા મારીએ છીએ બધા ખુલી જાય?
ના, બિલકુલ નહીં. અને આ જ આખી પ્રક્રિયાનો સૌથી મહત્વનો મુદ્દો છે. આ પ્રક્રિયા, સાચું કહું તો, ખૂબ જ બિનકાર્યક્ષમ છે.
એટલે?
એટલે કે કદાચ લાખો કોષોમાંથી ફક્ત થોડા હજાર કે કદાચ સેંકડો કોષો જ ખરેખર ડીએનએને સ્વીકારે છે.
શું વાત કરો છો?
હા, મોટા ભાગનો મોંઘો ડીએનએ તો કોષની બહાર જ રહી જાય છે. એટલે જ આપણો બીજો પડકાર વધુ મોટો અને વધુ રસપ્રદ બની જાય છે.
સારું, તો હવે વાત વધુ રસપ્રદ બને છે. માની લો કે આપણે ડીએનએને થોડા કોષોની અંદર પહોંચાડી દીધો. હવે આપણી પાસે એક મોટું મિશ્રણ છે. લાખો એવા કોષો જેમણે ડીએનએ સ્વીકાર્યો નથી, એટલે કે બિનરૂપાંતરિત, અને મુઠ્ઠીભર એવા કોષો જેમણે ડીએનએ સ્વીકારી લીધો છે, રૂપાંતરિત કોષો. હવે આ લાખોની ભીડમાંથી આપણા કામના કોષોને શોધીશું કેવી રીતે? આ તો ઘાસની ગંજીમાંથી સોય શોધવા જેવું થયું ને?
બરાબર. અને અહીં જ જીનેટિક એન્જિનિયરિંગની ખરી પ્રતિભા દેખાય છે. આ સમસ્યાના ઉકેલ માટે વૈજ્ઞાનિકોએ એક ખૂબ જ ચાલાક પદ્ધતિ વિકસાવી છે. એને કહેવાય પસંદગીમાન રેખક.
પસંદગીમાન રેખક?
હા, આઈડિયા એ છે કે જ્યારે તમે તમારો ઈચ્છિત જનીન ડીએનએમાં ઉમેરો છો, જેમ કે ઇન્સ્યુલિન બનાવતું જનીન, ત્યારે તેની સાથે એક બીજું જનીન પણ જોડી દો.
હમ
આ બીજું જનીન કોષને એક ખાસ સુપર પાવર આપે છે.
સુપર પાવર? આ તો કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મ જેવું લાગે છે. પણ આ સુપર પાવર છે શું?
સારો પ્રશ્ન છે. સ્ત્રોતોમાં એમ્પિસિલિન પ્રતિરોધક જનીનનું ઉત્તમ ઉદાહરણ આપેલું છે.
એમ્પિસિલિન.
એ તો એક એન્ટીબાયોટિક દવા છે જે બેક્ટેરિયાને મારે છે.
બરાબર.
એમ્પિસિલિન ઈ કોલાઈ જેવા બેક્ટેરિયાને મારી નાખે છે. તો વૈજ્ઞાનિક શું કરે છે કે તેમના પુનઃસંયોજિત ડીએનએમાં એક એવું જનીન ઉમેરે છે જે કોષને એમ્પિસિલિન સામે રક્ષણ આપે છે.
ઓકે.
તો જે પણ કોષ આ ડીએનએને સ્વીકારશે તેને એમ્પિસિલિનથી બચવાનો સુપર પાવર મળી જશે.
એટલે કે આપણે કોષોને એક એવી પરીક્ષામાં બેસાડી રહ્યા છીએ જ્યાં માત્ર સુપર પાવરવાળા જ પાસ થઈ શકે.
બિલકુલ. અને એ પરીક્ષાનું પેપર એમ્પિસિલિન પોતે જ છે.
હમ
જે કોષો પાસે આ સુપર પાવર નથી તે પરીક્ષામાં નાપાસ થઈ જશે, એટલે કે મૃત્યુ પામશે.
એક મિનિટ, અહીં મને એક વાત નથી સમજાતી.
પૂછો.
જો એમ્પિસિલિન ઈ કોલાઈને મારી નાખે છે, તો આપણે તેને આખા મિશ્રણમાં શા માટે ઉમેરીશું? એનાથી તો અ, આપણા કામના રૂપાંતરિત કોષો પણ નહીં મરી જાય?
આ જ તો આખી પદ્ધતિનો જાદુ છે. તમારો પ્રશ્ન એકદમ સાચો છે. ચાલો જોઈએ કે પ્રયોગશાળામાં શું થાય છે. વૈજ્ઞાનિકો આ બધા જ કોષોના મિશ્રણને એક પેટ્રી પ્લેટ પર પાથરે છે.
હા.
આ પ્લેટમાં અગર નામનો જેલી જેવો પદાર્થ હોય છે જે કોષોને વૃદ્ધિ માટે પોષણ આપે છે.
ઓકે.
પણ આ પોષણમાં તેઓ જાણી જોઈને એમ્પિસિલિન ઉમેરે છે.
અચ્છા.
હવે વિચારો, શું થશે? લાખો બિનરૂપાંતરિત કોષો, જેમનામાં આપણો ડીએનએ નથી.
અને એટલે તેમની પાસે કોઈ સુપર પાવર પણ નથી.
બરાબર. તેઓ એમ્પિસિલિનના સંપર્કમાં આવતા જ મૃત્યુ પામશે.
ઓ, હવે સમજાયું. પણ જે કોષો રૂપાંતરિત થયા છે, જેમની પાસે એમ્પિસિલિન પ્રતિરોધક જનીન છે, તેમનું શું?
એ જ કોષો બચી જશે.
વાહ.
તેમના માટે એમ્પિસિલિનનું વાતાવરણ કોઈ સમસ્યા જ નથી. તેઓ આરામથી વૃદ્ધિ પામશે, વિભાજન કરશે અને પોતાની વસાહતો, એટલે કે કોલોની બનાવશે.
થોડા કલાકો પછી પ્લેટ પર તમને ફક્ત એ જ કોષોના સમૂહ દેખાશે જેમણે તમારો પુનઃસંયોજિત ડીએનએ સફળતાપૂર્વક સ્વીકાર્યો છે.
એટલે બાકીના બધા સાફ થઈ ગયા હશે.
હા, બાકીના બધા સાફ.
એટલે કે વૈજ્ઞાનિકોએ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સમસ્યાનો જ ઉપયોગ કર્યો. જે એન્ટીબાયોટિક કોષોને મારી શકે છે એ જ આપણને સાચા કોષો શોધવામાં મદદ કરે છે. આ તો ખરેખર ખૂબ જ હોશિયારી ભર્યું છે. આપણને એક એક કોષને માઇક્રોસ્કોપ નીચે જોવાની જરૂર જ નથી. આખું વાતાવરણ જ આપણું ફિલ્ટર બની જાય છે.
હા, અને ફિલ્ટર શબ્દ અહીં બરાબર બંધ બેસે છે.
આનાથી તો કેટલો સમય અને મહેનત બચી જતી હશે.
ચોક્કસ. અને આ માત્ર પ્રયોગશાળાની સુવિધા નથી. આ ફિલ્ટર જ એ કારણ છે કે આજે આપણે મોટા પાયે શુદ્ધ ઇન્સ્યુલિન બનાવી શકીએ છીએ.
હમ, સાચી વાત છે.
કલ્પના કરો, જો ઇન્સ્યુલિન બનાવતા કોષોની સાથે લાખો બિનજરૂરી કોષો પણ ભળેલા હોય તો એને શુદ્ધ કરવું કેટલું મુશ્કેલ અને મોંઘું બને.
બરાબર.
આ પદ્ધતિ આપણને માત્ર એવા કોષોની ફેક્ટરી આપે છે જે ફક્ત આપણું કામ કરે છે. આ નાનકડી યુક્તિ વિના આખી બાયોટેક ક્રાંતિ શક્ય જ ન હોત.
આ જ કારણસર સ્ત્રોતમાં તેને પસંદગીમાન રેખક કહેવામાં આવ્યું છે, ખરું ને?
એકદમ.
ચાલો, આ શબ્દને તોડીને સમજીએ. રેખક એટલે કે માર્કર, એક નિશાની જે બતાવે છે કે રૂપાંતરણ સફળ થયું છે.
હા.
અને પસંદગીમાન એટલે કે સિલેક્ટેબલ, કારણ કે તે આપણને લાખોની ભીડમાંથી આપણા કામના કોષોની પસંદગી કરવામાં મદદ કરે છે, કે નહીં?
બરાબર.
આ એમ્પિસિલિન પ્રતિરોધક જનીન એક એવી નિશાની છે જે ફક્ત સાચા વાતાવરણમાં જ દેખાય છે અને એ વાતાવરણ આપણે પોતે બનાવીએ છીએ.
તો આજની ચર્ચાનો સાર એ છે કે જીનેટિક એન્જિનિયરિંગ માત્ર ડીએનએ ડિઝાઇન કરવા પૂરતું સીમિત નથી. એના બે મુખ્ય પડકારો છે. પહેલો, ડીએનએને કોષની અંદર પહોંચાડવો, જે એક બિનકાર્યક્ષમ પ્રક્રિયા છે. અને બીજો અને વધુ મહત્વનો, એ લાખો કોષોના મિશ્રણમાંથી સફળતાપૂર્વક રૂપાંતરિત થયેલા કોષોને અલગ તારવવા. અને પસંદગીમાન રેખક જેવી પદ્ધતિ આ બીજા પડકારનો એક અત્યંત પ્રભાવશાળી ઉકેલ છે.